દૂધ ખરીદ્યા પછી તેને ઉકાળવાની આપણી આદત છે. જ્યારે અમને ગાય અને ભેંસનું દૂધ સીધું મળતું હતું અને હવે જ્યારે અમને પેકેટ દૂધ મળે છે, ત્યારે પણ બંને પરિસ્થિતિઓમાં આપણે દૂધ ગરમ કરીએ છીએ અને પછી જ તેનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ જો આપણે તેને વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી જોઈએ તો આ શું આવું કરવું યોગ્ય છે? નિષ્ણાતોના મતે આવું કરવું બિલકુલ યોગ્ય નથી. પેકેટમાં આવતા દૂધ પર પેસ્ચરાઇઝ્ડ, ટોલ્ડ અથવા યુએચટી લેબલ હોય છે. આ પ્રકારના દૂધને પહેલા ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે છે, પછી તેને ઠંડુ કરીને પેકેટમાં સીલ કરવામાં આવે છે. તો પ્રશ્ન એ છે કે જો તે એકવાર ગરમ થઈ જાય તો ફરીથી શા માટે કરવું જોઈએ? તેને ગરમ કરવાની બિલકુલ જરૂર નથી. ઇન્ડિયન એક્સપ્રેસના એક અહેવાલમાં ડાયટિશિયન કનિકા મલ્હોત્રાએ જણાવ્યું કે જો પેકેટ સંપૂર્ણપણે સીલબંધ હોય તો પેકેટ દૂધ ગરમ કરવાની બિલકુલ જરૂર નથી. જો તમે દૂધ ખરીદીને ફ્રીઝરમાં રાખો છો તો પણ જો પેકેટ ખરાબ ન થાય તો તેને ગરમ કરવાની જરૂર નથી. પાશ્ચરાઇઝ દૂધનો અર્થ એ છે કે તેને ગરમ કરવાની પ્રક્રિયા દ્વારા શુદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં તેમાં રહેલા બેક્ટેરિયા અને વાયરસ મરી ગયા છે. કનિકા મલ્હોત્રા કહે છે કે જો તમે સીલબંધ પેકેટ દૂધને ગરમ કરો છો તો તેનાથી કોઈ નુકસાન થશે નહીં, પરંતુ દૂધમાં પહેલાથી જ હાજર કેટલાક સૂક્ષ્મ પોષક તત્વો નષ્ટ થઈ જશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.